રાજસ્થાનમાં મહેસાણાના વિદ્યાર્થીઓને અકસ્માત. ખેરાલુના ચોટીયા ગામની શાળાના વિદ્યાર્થીઓ અકસ્માતમાં 2ના મોતના સમાચાર, 21ને ઈજા. રાજસ્થાનમાં મહેસાણાના વિદ્યાર્થીઓને અકસ્માત નડ્યો છે. ખેરાલુના ચોટીયા ગામની શાળાના વિદ્યાર્થીઓને અકસ્માત નડ્યો છે. અકસ્માતમાં 2ના મોતના સમાચાર મળી રહ્યા છે, જ્યારે 21ને ઈજા પહોંચી છે. વિદ્યાર્થીઓને બે લક્ઝરી બસમાં પ્રવાસે લઈ ગયા હતા. બસ ટ્રક પાછળ ઘૂસી જતા અકસ્માત થયો હતો, જ્યારે ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે. રાજસ્થાનના સુમેરપુર નજીક લક્ઝરી બસનો અકસ્માત સર્જાયો હતો. ખેરાલુની શ્રી સીએન વિદ્યાલય ચોટીયા પ્રાથમિક શાળાના બાળકો આ બસમાં પ્રવાસે ગયા હતા. પ્રવાસે ગયેલી વિસનગરની બે લક્ઝરી બસો પૈકી એકને અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં 2ના મોતના સમાચાર મળી રહ્યા છે, જ્યારે 21ને ઈજા પહોંચી છે. અકસ્માતમાં સ્કૂલના શિક્ષકોને પણ ઈજા પહોંચી હોવાના સમાચાર છે. સ્કૂલના બાળકોથી ભરેલી બસ ટ્રક પાસે ઘૂસી જતા અકસ્માત થયો હતો.